જેતપુર થાણાગાલોળ ગામે વાડીની કુંડીમાં પડી જતા માસૂમ બાળકનું મોત. સીલુ ગોવિંદભાઈ પલાસ નામના અઢી વર્ષના બાળકનું મોત. પરપ્રાંતીય મજૂર દંપતી સીમ વિસ્તારની વાડીએ મજૂરી કામ કરતા હોય ત્યારે શિવુ પલાસ નામનો અઢી વર્ષનો બાળક રમતા રમતા કુંડીમાં પડી જતા જેતપુર સરકારી હોસ્પિટલ લઈ આવતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો. નાના બાળકનું મોત નિપજતા પરિવારમાં આક્રંદ ફેલાયો. Story report by Rakesh Pithadiya, Jetpur.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.